Hello everyone, welcome new our blog. સાડા નવ વાગ્યા છે, બ્લોગ સ્ટાર્ટ થાય છે સાડા નવ વાગે. સ્વાગત છે તમારા બધાનું. ઉમેશ આપા, જય સ્વામિનારાયણ. ચા પાણી નાસ્તા થઈ ગયા? હા, તો હાલો, થઈ ગયું તૈયાર. તો ફ્રેન્ડ્સ, ચા નાસ્તોની તૈયારી થાય છે અને નાસ્તો અમારો મસ્ત રોટલી પડી હતી તો એ મેં તળી નાખી છે. ચા થઈ ગઈ છે, ચાલો ચા નાસ્તો કરવા. અને જો તુલસી મામા અમારા મસ્ત નવા પાન આવી ગયા છે અને આજે વાદળા હતા, મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે અને બુઝો જ સૂતો છે. સો ગાઈસ, નાસ્તો મારો મસ્ત તૈયાર છે. ચાલો, કરકરિયા રોટલી તળી નાખી છે મસ્ત બિસ્કિટ જેવી અને અહીંયા મમરાનો ચેવડો થોડોક રહ્યો છે. ચાલો નાસ્તો કરવા. ફ્રેન્ડ્સ, ભંગાર વાળા પણ કેવી રીતે બોલે, કોઈને બોલાવતો હોય ને, ભંગાર જો જો આગળ બોલશે. Hello everyone, good afternoon. એક વાગ્યો છે અને ફરી એક વાર સ્વાગત છે તમારા બધાનું. શાક આવી ગયું છે. કપડાં જ મેં બે વાર ધોયા, સવારે છોકરાના ધોયા અને થોડોક ઓછાડ મને મેલો લાગતો હતો એટલે મેં ઘડીક પહેલાં એ પણ ધોઈને સૂકવી દીધા છે. તો બસ વટાણા બટેટાનું શાક હોય છે. કાલ કઢી નહોતી થઈ, મોડું થઈ ગયું હતું, તો આજે મારે રાતે કઢીને વઘારેલા ભાત એવો વિચાર છે. શાકમાં છે વટાણા બટેટાનું શાક. ચાલો, મૂક્યું છે તો ફટાફટ હવે એ પણ કરી લઈએ. આપણે બીજું કામ હું લેડીઝોને આજ તો છે આખો દિવસ. ચાલો ફટાફટ પતાવી દઈએ. સો ફ્રેન્ડ્સ, કિલો વટાણા લીધા હતા, અડધાનું શાક કર્યું છે, અડધા રાખ્યા છે અને મરચાં નહોતા તો મરચાં લીધા, ટમેટા થઈ રહ્યા હતા, ટમેટા લઈ લીધા. તો ફ્રેન્ડ્સ, હવે બે વાગી ગયા છે, રસોઈ મારી થઈ ગઈ છે કમ્પ્લીટ. શેકેલું મરચું, વટાણા બટેટા શાક, રોટલી, ખીચડીને એવું અત્યારે નહોતું કારણ કે રાતે વઘારેલું ભાત કા ખીચડીનું કઢી એવું કર્યું છે. ચાલો બધા જમવા. સો ગાઈસ, ઉમેશ પપ્પા બહુ ભૂખ્યા થયા છે એટલે ઝપાઝપ ખપાખપ ખાવા માંડ્યા છે. અને અહીંયા મારું ભાણું પણ તૈયાર છે. આ સવારના કરકરિયા છે, મસ્ત શેકેલું મરચું છે મીઠું નાખીને, સમોસા છે, વટાણા બટેટાનું એકદમ ચટાકેદાર શાક છે, રોટલી છે, અહીંયા અહીંયા રોટલી પણ છે. ચાલો બધા જમવા, રાહ કોઈની જોતા નહીં, ફટાફટ. ફ્રેન્ડ્સ, ચાલો જમવા. ભાઈ, મને શેકેલું મરચું તો બહુ જ ભાવે, મસ્ત લાગે. ચાલો ફટાફટ હું જમી લઉં, તમે તો કોઈ આવતા નથી, હું જમી લઉં. સો ફ્રેન્ડ્સ, તમને બતાવો, અમારા ઘર આગળ મસ્ત એકદમ ફ્રેશ એકદમ તાજા ફ્રૂટ્સ મળે છે. તમારે ખાવા હોય, લેવા હોય તો બેશક આવી જાજો. બતાવું તમને મસ્ત એકદમ. બાકી પવન એકદમ જોરદાર છે. ગ્રીન દ્રાક્ષ છે, લાલ દ્રાક્ષ છે, ચીકુ છે, બધી જાતના ફ્રૂટ છે. સો મારા કપડાં પણ સુકાઈ ગયા છે ને પવન પણ આજે બહુ જ છે. અડધા તો મારા ઉડી ગયા હતા. ચાલો ફટાફટ લઈ લઉં કપડાને. અમારી રામધન મસ્ત લઈ રહ્યા. સો ફ્રેન્ડ્સ, ચાર વાગી ગયા છે. કામમાં ને કામમાં ચાર ક્યાં વાગી જાય ખબર જ નથી પડતી. તો કામ ઓલરેડી મારું ડન થઈ ગયું છે બધું ને હવે ટાઈમ થઈ ગયો છે ચાનો. તો ભાઈ હવે ફટાફટ ચા પી લે ને ઉમેશ પપ્પાની નીંદર થઈ પણ ગયા ને ઉઠી પણ ગયા. ચાલો હવે થોડીક વાર ચા મૂકીએ. ફ્રેન્ડ્સ, અહીંયા આદુવાળી મસ્ત ચા આપણી ઉપર છે. પ્રાઇમસ એને નાખ થોડોક ફૂલ કરી દઈએ.
આ ચા થઈ ગયા, આજુબાજુ ચા થઈ ગઈ કે નહીં?
થઈ જ ગઈ છે મસ્ત યાદ હોય ને. અહીંયા અમારે સુરેશ પણ ઉઠી ગયા છે ચા પીવા માટે, તો ચાલો બધા ફટાફટ ચા પીવા, હે ને?
હા.
શું લડાઈ, એ મિત્ર આવ્યો છે એનો, જોજે બુઝો એ કેવો બેઠો એની સામે જ. યહાં કા મૌસમ બડા હસી હે. સો ફ્રેન્ડ્સ, મારે થોડાક વાસણ ચડાવવાના છે, સુકાઈ ગયા છે તે પણ ચડાવી લઉં. કેવો કૂતરો છે, ગળામાં બાંધ્યો છે. સો ગાઈસ, પોણા સાત થયા છે, સાત થવા આવ્યા છે. તો આજે તો રસોઈમાં કેટલું બધું છે ને કેટલું ફ્રેશ છે ભાઈ, રસોઈ કરવામાં તો જલસા પડી જશે. ચાલો ફટાફટ મારા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર કરી લઉં, પછી મળીએ. હાય ગાઈસ, મારા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર થઈ ગયા છે. ટમેટું સુધારાઈ ગયું છે, લીલું મરચું સુધારાઈ ગયું છે, કાંદા સુધારાઈ ગયા છે, વટાણા ફોલાઈ ગયા છે, બટેટું સુધારાઈ ગયું છે, આદુ મરચાંની પેસ્ટ થઈ ગઈ છે. ફટાફટ હવે મારી રસોઈ ચાલુ કરી દઉં. તો ફ્રેન્ડ્સ, આ બધું મેં વઘારી નાખ્યું છે. જીરું નાખીને, તમાલપત્ર, તજ, લવિંગ ને હિંગ ને એવું નાખીને વઘારી નાખ્યું છે. હવે આમાં હું આ ભેળવેલી ખીચડી નાખી દઉં, ફટાફટ કરી નાખું. સો ફ્રેન્ડ્સ, સાડા નવ થયા છે ને અમે સપા જમવા બેસી ગયા છે, અમે પણ જમવા બેસી ગયા છે. મસ્ત વઘારેલી ખીચડી છે, એમાં નાખ્યું છે ઘી અને કઢી પણ મેં ઘીથી જ વઘારી છે. તો ચાલો જમવા. એ ગાઈસ, સામેથી જ ફૂલેકું ગયું. હાય બુઝો, તારો વરઘોડો નીકળે છે, હારવાર થાસ. આપણા ઘર આગળથી ફૂલેકું દેખાય, કેવું સારું. બહુ હરખું ન દેખાય પણ દેખાય ખરું. હોઈ ગયા, દેખો ના. સાડા દસ થયા છે. તો બસ કામ મારું બધું થઈ ગયું છે. અને વરઘોડો કેવો અહીંથી નીકળે, કાંઈ ટકા દેખાય, બીજું કાંઈ ન દેખાય, પણ દેખાય ખરું. જુનાગઢથી દેખાતું ને અહીંયાથી દેખાય છે, તો મજા આવી ગઈ. હું વાગતું તે કોને ખબર, પણ વાગતું તો મજા આવી ગઈ. તો બસ આજનો મારો બ્લોગ અહીંયા પૂરો કર્યો છે. કાલે પાછા મળજો ન્યૂ બ્લોગ સાથે. જય સ્વામિનારાયણ. મજા કરજો, મજામાં રહેજો, સરસ સપના જોજો. Good night, bye.